એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ?
એ લીલોડાથી બોલું છું.
શું નામ છે આપનું?
મારું નામ લાખાભાઈ પિનસુરિયા.
બોલો.
હવે અમારે એક દલિત સમાજમાંથી બોલું છું,
હમ
બરાબર. અમારે એક ભાઈને દરબારો બહારના આવી અને બે દી પહેલા ગામના દરબારો હારે ડખો હતો.
હમ
એ એટ્રોસિટી અહીં કઈ લીધી નહીં ને એવું કર્યું ને પછી એમના બેન અહીંયા પોલીસમાં છે, એમને અહીં કણે પોલીસ સ્ટેશનમાં એમ કીધું કે તો જોઈ લઈશું કે એમ.
હમ.
આજે આવીને ચાર જણા આવીને હાથ પગ ભાંગીને વહી ગયા. અત્યારે અમે અહીંયા પોલીસ
માથાકૂટ તમારે શેમાંથી માથાકૂટ થાય? એ મારા મારી માથાકૂટ શેમાંથી થાય? બનાવ શું હતો?
એ એમાં પેલા છોકરા છોકરા રોડ માથે ઊભા છે ને તે કંઈક બોલતા છે, તે એમાં એને કંઈક તુકારો કર્યો છે, તે પછી એને ઓલે સરિયું કાઢ્યું, સરિયું કાઢ્યું તે એના વિડીયો ઉતારી લીધા આવડે અમારા છોકરે, બરાબર.
હમ હમ
એ વિડીયા ઉતાર્યા ને પછી અહીં પોલીસ સ્ટેશનમાં એ આપ્યા, એટલે પોલીસમાં અહીંયા બધા દાદા એના જ છે, એમના આજે અત્યારે મારવા વાળા હતા ને એમના બેન જ છે, અહીંયા નોકરી કરે છે પોલીસમાં.
હમ હમ.
એટલે એ જ અહીંયા બોલ્યા કે તો જોઈ લઈશું કહે છે કે આ.
એમને તમે વિડીયો ઉતાર્યો તો શેનો વિડીયો ઉતાર્યો તો?
એટલે એ છોકરા છોકરા બોલતા હતા અને તે કેમ તુકારો કર્યો ને તે ઓલે સરિયું કાઢ્યું દરબારું એ અમારા ગામના નાના,
શું નામ છે એમનું? ભાઈ સામે દરબાર છે ઈ?
એનું નામ તો એકનું ભાઈ કંઈક શિવભાઈ કહે છે ને એક ભૈલુભાઈ ને એવું.
વીડિયો વાળા નથી આવે, જો આ વીડિયો વાળા
આ વીડિયા વાળા અહીંયા નથી આવ્યા અને અત્યારે પગ ભાંગી નાખ્યા, Amreli મોકલ્યા તો ન્યાય મીડિયા વાળા નથી ગયા.
આટલું એટલું વીડિયો વાળા નહીં બાબરા.
એટલે એમને આ વિડીયો તમે ઉતાર્યો, કોઈ બોલાચાલી કરતા હતા એનો, એમાં પગ ભાંગી નાખ્યા.
હા, એ વિડીયો ઉતાર્યો ને પછી આજે કાલે અહીંયા અરજી એટ્રોસિટી લગાડી ન લગાડીને એને આ ઉર્યાય નહીં કાંઈ એની માથે અરજ ન કર્યા. આજ આવીને પાછા પગ ભાંગીને વયા ગયા બીજા છોકરા.
તમે પેલા ફરિયાદ આપી હતી?
હા, કાલે જ આપી હતી.
તમને જે ધમકી દીધી એની ફરિયાદ આપી હતી તમે પેલા?
હા, કાલે જ કરી હતી સાહેબ ફરિયાદ.
કાલનો બનાવ છે.
આ કાલે ફરિયાદ આપી એને નો એ અરજ નો ધ્યાન કાંઈ કાર્યવાહી ન કરી. આજ આવીને પગ ભાંગી ગયા. આ આજનો બનાવ છે.
હજી કાર્યવાહી નથી
કાલે વિડીયોનો જે કઈ બનાવ બન્યો તો તમારે બોલાચાલી થઈ હતી એની તમે ફરિયાદ આપી. કયા પોલીસ સ્ટેશનમાં?
હા, બાબરા police station.
બાબરા પોલીસ સ્ટેશનમાં. અને પોલીસે એમાં કોઈ કાર્યવાહી ન કરી તો આજે આવીને પગ ભાંગી નાખ્યા.
હા હા હા, અને આજે સાહેબ એવું નબળું નબળું છે એમ, બરાબર. અને
એફઆઈઆર દાખલ થઈ આજે તમારી?
કોઈ મીડિયા વાળા નથી આવ્યા હજી.
એમને કોઈ ફરિયાદ દાખલ થઈ આજે?
ના, હજી નથી કરી.
એફઆઈઆર હજી દાખલ નથી. કેટલા વાગ્યાનો બનાવ?
નહીં, બનાવ 5 વાગ્યાનો.
5 વાગ્યાનો બનાવ છે. તો પોલીસ આવ્યા નથી નિવેદન લેવા કોઈ વસ્તુ કાંઈ?
નહીં, એ હતા એ કે પેલા આને દવાખાને લઈ જાવ કે પેલા આની સારવાર કરો.
પણ દવાખાને તો તમે બાબરા હોસ્પિટલમાં છો કે Amreli?
બાબરા આવ્યા બાબરા તો કઈ સાહેબ પગ ભાંગ્યા છે એનો કઈ અહીંયા સારવાર હતી નહીં, એટલે Amreli રિફર કર્યો.
બરોબર.
બરાબર,
હમ.
એટલે અત્યારે Amreli છે.
Amreli
અહીંથી, હા, એટલે ગાડી અહીંથી હારે જ ગઈ છે. એ કે અમે ન્યા નિવેદન લઈશું એમ.
તો Amreli આવ્યા પોલીસ બાબરાના કોઈ?
હા, બાબરાની ગાડી એની હાર હારે જ મોકલી છે.
તો ન્યા કોણ છે? તમે ક્યાંથી બોલો? તમે અત્યારે બાબરા છો?
હું બાબરા છું અત્યારે.
તો ત્યાં ઓલા ભાઈ જે હોસ્પિટલ લઈ ગયા એની ભેગું કોણ છે ત્યાં?
એમાં બે ચાર ભાઈઓ છે અમારે, એનાથી નાનો ભાઈ ને એક અમારા મોટા ભાઈ છે.
ઠીક છે, એનો મારો નંબર આપી કયો મને ત્યાંથી ફોન કરે.
એમના છોકરાના ઘરના છે.
હું ત્યાં Amreli ના આગેવાનને પણ મોકલું છું. અને અત્યારે એસપી ને અને આ ભાઈનો કોઈનો નંબર છે પોલીસ સ્ટેશનનો, પીઆઈ નો?
હા, એનો નંબર તો છે નહીં.
કઈ વાંધો નહીં, હું સીધા એસપી ને ફોન કરું છું. આ ભાઈને જે લાગ્યું હોય ને જે કાલના વિડીયો ની બધું મને વોટ્સએપ કરો ને અત્યારે.
હા, વીડિયો બધા મોકલી દો. એ કાંઈ વાંધો નહીં જો.
આ નંબર ઉપર મને વિડીયો અને રેકોર્ડિંગ જે કાંઈ તમારી પાસે હોય કાલનું, આ ભાઈને જે લાગ્યું છે એ, અને તમે જે અરજી કાલે કરી હતી ને અરજીનો ફોટો હોય તો મોકલો.
અને હું એક ન્યા ભાઈ એમ, હા સાહેબ, હું તમને એક નંબર આપું. એ ભાઈ ત્યાં છે ને એના છોકરા માટે જ કાલે એવું થયું હતું, એ ત્યાં મોજૂદ છે.
હા, મને મોકલો, કઈને મને કયો ફોન કરે.
નંબર લખો.
હલો,
હા, બોલો બોલો.
જય ભીમ. રાજકોટથી dd solanki બોલું છું.
હા, બોલો બોલો સાહેબ.
રામજીભાઈ બોલો.
રામજીભાઈ બોલું.
તમારો નંબર બાબરાથી મને મળ્યો છે કે ઓલા છોકરા ઉપર હુમલો થયો છે કે પગ ભાંગી નાખ્યા એવા મેસેજ મળ્યા.
બે બે પગ ને બે હાથ.
બે પગ ને બે હાથ ભાંગ્યા.
હા.
બરોબર. હા, શું બાબત શું હતી અને અત્યારે તમે ક્યાં છો?
અત્યારે હું અહીંયા છું, Amreli છું.
Amreli. આ ભાઈને ક્યારે Amreli ક્યારે દાખલ કર્યા?
Amreli જે બસ આ 10, 15 15 મિનિટ થઈ.
અચ્છા, ઓલા પોલીસ વાળા કોઈ આવ્યા?
એ તો હારો હારી જ છે. અને આપણા સાહેબ જે Amreli છે ને એ એટલે ડીએસપી.
પોલીસ?
હા હા હા
કઈ વાંધો નહીં. હું તમને શું કહું છું, તમારી પોલીસ કાલની તમારી મેટર હતી, કાલની માથાકૂટ હતી અને પોલીસને તમે લેખિતમાં જાણ કરી હતી તો એમાં પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી?
હા હા. કાર્યવાહી તો હું તમને કહું કે આવ્યા હતા ગાડી લઈને, બરોબર?
ક્યારે
એ કાલે. પણ એ તો ફરાર થઈ ગયા.
પોલીસ આવ્યા હતા? હા
અમે અહીં પોલીસ સ્ટેશન ફરિયાદી કરવા આવ્યા.
હા હા
પછી મેં એક એની બેન એની છે ને એક બાઈ જોડે એ નોકરી કરે, એટલે અમે અહીંયા આવ્યા ને એટલે સીધો જ કોન્ટેક્ટ થઈ જાય ત્યાં, સમજ્યા?
હા હા હા
એટલે એ તો પછી ફરાર થઈ જાય.
હા,
એટલે એ કાંઈ કે આ તો મારી લે કાંઈ છે ત્યાં ઘેરે છે ને બધા આડામાં વી ગયા, બરોબર?
બરોબર.
પછી એની જે પોલીસવાળી બેન છે ને
હા,
એ જે આ જે એના મામાનો છોકરાની માથાકૂટ થઈ, સમજ્યા?
બરોબર.
એટલે એ ત્યારે પોલીસ સ્ટેશનમાં જ બોલી હતી, કાંઈ ન થાય, તમે શું કરી શકતા, એવું બધું બોલે. વિડીયોમાં ત્યાં પોલીસ સ્ટેશનના વીડિયો ખોલાવો ને એમાં બધું છે. એટલે પછી
એટલે એવું કોણ બોલ્યું તમારાથી કાંઈ ન થાય એવું?
એ આપણા બેન,
એટલે કોના બેન?
એ આપણા અમારી ભાઈ છે ને, એના મામાની દીકરી પોલીસમાં છે. એટલે અમને શું ખબર?
પોલીસમાં છે એવડી?
હે
એટલે એ બેન આજે દરબારો તમારી ઉપર હુમલો કર્યો,
હા, એના હગા જ. હા, અત્યારે જે હુમલો કર્યો,
એના હગા જે છે દરબારની દીકરી
અત્યારે જે હુમલો કર્યો ને,
પોલીસમાં નોકરી કરે છે, એવું કીધું તમારાથી કાંઈ ન થાય.
અત્યારે હુમલો કર્યો ને એના ભાઈએ હુમલો કર્યો છે. એ પોલીસમાં જે નોકરી કરે ને એના ભાઈએ હુમલો કર્યો છે,
હા, બરોબર.
હગા ભાઈએ.
હા, તો એ બેનનું નામ જે પોલીસમાં છે એનું નામ લખાવો.
એટલે એનું નામ તો મને નથી આવડતું સાહેબ, બરાબર?
એ આવડતું ન હોય તો હોદ્દો જે કાંઈ હોય જાણી લ્યો, શું નામ છે એનું જાણીને લખાવો કે ભાઈ અમે કાલે પોલીસ સ્ટેશન ગયા હતા ફરિયાદ નોંધાવવાથી, બેન પોલીસમાં છે, એને એમ કીધું તમારાથી કાંઈ ન થાય, જે કાંઈ તમને શબ્દો જે બોલ્યા હોય, ધમકી આપી હોય એ બધું લખાવજો.
હા હા. એ કે તમે એમ કે અમે અહીં એમ વાત કરે કે બીજાની જે પહેલા કેસ થયો હતો ને ત્યારે એમ કીધું કે ત્યાં આપણે લીલવડામાં લઈને એમ બીજીની વાત કરતા હતા, આની માથે લઈ અને એ સાંભળતી હતી, સમજ્યા?
હા,
એટલે એ બધી બોલવા.
પણ એ બોલી તો છે ને, એના પછી હુમલો થયો ને.
હા, પોલીસ સ્ટેશન બોલતી.
તમે પિતાને સાંભળો, પોલીસ વાળાને કોઈ શિંગડા ન હોય, એ માણસો છે ખાલી વર્દી જ પહેરી હોય, બરોબર?
હા હા હા
કોઈ સમાજને શિંગડા વધારે કે બે પૂંછડી એક હાથ કે કાંઈ વધારે હોતું નથી, બધાને બે જ હાથ હોય બે પગ જ હોય, એક જીભ જ હોય.
હા હા
એટલે તમારે જે તમને આ તમે કાલે ફરિયાદ દેવા ગયા, ફરિયાદ તમારી પોલીસે ન લીધી હોય, પોલીસની જે કાંઈ બેદરકારી હોય, પછી આ પોલીસવાળા વ્યક્તિએ કોઈ તમને ધમકી આપી હોય, ઓલા લોકો ધમકી આપી, જે કાંઈ લખાવજો બધું, કોઈની ડરમ શરમ કે લાગવગ ભલામણ કાંઈ લોભ લાલચમાં આવતા નહીં, આખી જિંદગી નડશે.
હા હા. એ પોલીસ મારી હા, એ તો લખાયું હતું, સમજ્યા?
આજે અત્યારે નવું જે લખવાનું છે ને, આ પગ હાથ ભાંગ્યા, એમાં એ બધું લખાવજો.
પણ હા હા, એ એમ કે છે સાહેબ કે એ જે અત્યારે જે મારવા આવ્યો હોય ને એનું લખાવો, ઓલું તો.
ના ના, એ ઓલાનું અમારે લખાવવું છે ભાઈ, એ કેમ બોલી એમ, એની બોલી એના બોલ્યા પછી જ આ ગુનો બન્યો, એટલે એ આની હારે સામેલ છે મદદગારીમાં.
હા, એ તો મેં એમ કીધું સાહેબને.
હા, તો ફરિયાદ તમારી ફરિયાદ લ્યો ને તો ફરિયાદ ક્યાંય સહી કરતા નહીં વાંચ્યા વગર. તમે જે લખાવો તમારા લખ્યા મુજબ ફરિયાદ ન લે તો સહી કરતા નહીં, બરોબર?
બરાબર.
હું Amreli ના આગેવાનોને ફોન કરી દઉં છું અને જરૂર પડે કાલે એને પ્રમદી હું આવી જઈશ.
હા, આપણા વસંતભાઈ સાવડાના એનું કરજો ને, એટલે એનો નંબર ગોતતા કીધું હવે તો એને ફોન કરજો.
એને હું ફોન કરી દઉં છું, બરોબર? એને હું હમણાં કહી દઉં છું, પણ મેં તમને કીધું એમ બધું લખાવજો.
એટલે અમે આજે જ પાછા સવારમાં ગયા હતા, જે ધમકી આપી હતી ને એને કે હવે જોઈ લેવું, ત્યારે અમે પાછા ગયા હતા સાહેબ પાસે.
હા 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 હા
ત્યારે એને કીધું અમે, મેં કે આવી રીતે એને કીધું છે બરોબર, અને અમને ભય છે કેમ કે આ પોલીસવાળાના ભાઈએ કીધું એટલે અમને બીક છે કે આ માર છે, બરોબર.
હા હા
તો એ અમે તમ તારી એને પકડી લાવી છે. એ માયલું કાંઈ કર્યું નથી. ત્યાં
હા, તમે સવારે ગયા હતા ને સાંજે હુમલો થયો ને, એટલે ઓલાની મિલી ભગત જ હોય, એને કીધું હોય હું પોલીસમાં છું, તું ચિંતા ન કર, તું પગ ભાંગી નાખ, હું બેઠી છું, એવું કીધું હોય ને.
હા, એટલે અમારો અલગ કેસ કરવા ગયા હતા ને, પેલા અમારા છોકરા બોલ્યા ને ત્યારે અમે કાલે સાંજે ગયા હતા.
હા
પછી પાછા એ જે ધમકી જે પાછી અમે કેસ થયો ને પછી ધમકી દીધી ને, એટલે પાછી એને કીધું અમે ત્યાં આપણે Amreli થી ગાડી આવી હતી, પછી બાબરેથી ત્યાં આવ્યા નિવેદન લેવા, આપણે બધે 5 રોજ કામ કરવા.
હા હા હા
ત્યારે એમ કીધું કે અમને આવી રીતે કીધું છે અને ત્યાં પોલીસ સ્ટેશનના આમાં તમારા સીસીટીવી કેમેરા આમાં ધમકી દીધી છે, તો તમે આનો કાર્યવાહી કરો અને અમને બીક છે.
હા
તો એ મને એમ કે પોલીસ સ્ટેશન આવો, એટલે અમે પાછા બાબરેથી લીલવાડીથી બાબરા આવ્યા.
હા હા.
ત્યારે એમ કીધું કે લખ્યું નહોતું, એ કે એને તમ તારે હું એને પકડીને પૂરી દે એવું કર્યું, કાંઈ લખ્યું નહોતું.
ફરિયાદ તો લેવી પડે ને, પકડી શું કામ પૂરું દેવો જોઈએ ને કે? તો તમારી બેદરકારી છે પોલીસની, એટ્રોસિટી ગુનામાં બેદરકારીને પોલીસ વિરુદ્ધ એટ્રોસિટી ફરિયાદ દાખલ થાય.
પણ એ ફરિયાદ એટલે એમાં એ અમારી ફરિયાદ લઈ લીધી, પણ આ બીજી ફરિયાદ ન લીધી બીજાની એમ.
એફઆઈઆર દાખલ કરી નાખી તમારી.
એ એક તો કરી છે, અમે સાંજે આવ્યા ને એ કરી વાળી, પછી જે ઓલી ધમકી દીધી એ વાત કરી એની.
અરે આ પગ ભાંગ્યા એની કરી એની વાત નથી કરતો, ઓલા પેલા જે ધમકી દીધી રેકોર્ડિંગ વાયરલ કર્યા, બરાબર, એની ફરિયાદ લીધી
હા હા, એની નથી લીધી એની ધમકી.
તો એની તો વાત છે ને, એની ફરિયાદ નથી લીધી એટલે તો હુમલો થયો છે.
હા, એ તો મેં એ જ મેં સાહેબને કીધું, તમે ઓલી તમે કાલે લીધી નહીં.
એ લખાવજો, ઓલી ફરિયાદ ન લીધી અને પોલીસ આમાં મળેલી છે, સ્થાનિક પોલીસનું જે કઈ નામ સહિત લખો, એ લોકો મળેલા છે, એની મદદગારીથી આ હુમલો થયો છે,
હા હા હા
બરોબર? હું આગેવાનોને કહી દઉં છું.
હા,
અને પોલીસ વાળો કોણ છે હાજર ને અત્યારે?
લ્યો હું સાહેબ.
પીઆઈ પીએસઆઈ કોઈ આવ્યા છે?
હા સાહેબ આવ્યા છે.
આપો કોઈ જે હોય તો.
હા, લ્યો મારા છોકરાના.
હાલો,
હાલો,
જયેશ ખીમસુરિયા બોલું.
કોણ બોલો?
જયેશ ખીમસુરિયા બોલું. મેં એટ્રોસિટી કરી હતી ને,
હા હા
એમાં બનાવ બન્યો હતો. મેં મિતેશભાઈને સારે બધું હું હાલો રાખ્યો હતો.
હા.
તે મિતેશભાઈ અત્યારે કીધું છે કે ફોન કર્યા વગર, મને વાત કર્યા વગર ફરિયાદ ન કરતો.
મિતેશભાઈ કોણ?
મિતેશભાઈ બોટાદ વાળા.
પ્રિતેશભાઈ.
મિતેશભાઈ એને કીધું છે કે ઓપરેશન આવે એમ છે, એકમાં હરિયો આવે એમ છે અને એકમાં ઘોડી ઓલી આવે ને ગોઠણની એ ભાંગી ગઈ છે અને બે હાથ.
હા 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 હા.
એટલે અહીંથી ફરિયાદ કરી.
તમને લાગ્યું છે, બીજા કોને લાગ્યું?
હા, એને મારવાનો તો મને અને એને લાગી ગયું છે.
એને કોણ નામ હું?
એ દરબાર છે, એ જે મેં એટ્રોસિટી કરી ને એને.
અરે એમ નથી કરતો, આપણા માણસને કોને લાગી ગયું છે?
એ મારા ભાઈ ને
આ તમારા ભાઈનું નામ શું?
વિજયભાઈ ખીમસુરિયા.
વિજયભાઈને લાગી ગયું.
હા,
બરોબર. હા, અને ક્યાં ક્યાં બનાવ બન્યો, કેવી રીતે બનાવ બન્યો?
એ ધમકી કાલ ધમકી આપી છે, જે એને હગા જેને અત્યારે માર્યા ને એની બેન પોલીસમાં છે.
હા બરોબર. એનું નામ શું છે?
એનું નામ, બેનનું નામ શું છે એ તો યાદ નથી. હાલો, એ હમણાં રાજકોટ આવી છે, અહીંયા ઓપરેશન કર્યું છે ને એટલે અહીંયા મળું છું હું તમને.
રાજકોટ? રાજકોટ લઈને આવો છો?
હા, અહીંયા હું મળું. એટલે મિતેશભાઈ કીધું કે તમે રાજકોટ ગયા છો કે અહીંયા અમારો સાહેબ છે, એટલે હું અહીંયા તમને આવીને મળું છું.
અરે મળવા નથી આવવું, આ ભાઈને તો સારવાર તો ન્યા થશે ને.
હા, પણ સારવાર કરી એટલે ઓપરેશન અહીંયા કરવાનું છે રાજકોટ.
રાજકોટ કરવાનું છે તો આવો, કઈ વાંધો નહીં. અહીં આવશો તો લાકડા જેવું કરી દેશું, એ કઈ ચિંતા ન કરતા.
હા હા, તો એટલે જ ને અહીંયા.
હા, એ તો સારવારમાં એ સારું રહેશે અને બીજી રીતે કાયદાકીય રીતે એનો ગોટા વાળી દેશું ઓલાના બધેના.
હા હા, એટલે જ ને અહીંયા જવાનું.
હા, એટલે એ કઈ ચિંતા ન કરો. તો ફરિયાદ ભલે તો અહીંયા આવીને કરે. અને હા, અહીંયા ઓલાને એમ નહીં, આ લોકો તમારી પર હુમલો કર્યો ને આ બધું બનાવ બન્યો, બરોબર?
હા, ઓકે ભાઈ. હા,
હા, તો ત્યારે આ લોકોએ પોલીસે ફરિયાદ ન લીધી તમારી?
ફરિયાદ લીધી, એટ્રોસિટી થઈ ગઈ હતી. અને મેં કીધું કે મને ધમકી આપે છે, મારી પાસે વીડિયો હોતે છે, તને એમ કીધું તને શરીર ફોન દઈશ. એ ધમકી સાહેબે સાંભળ્યું, સાહેબે કીધું આની ફરિયાદ લઈ લો. અને મેં કીધું મને મારે એમ છે, મને ગાડી મોકલો, અરે આને મોકલી હોય ત્યાં.
હા
પછી મેં કીધું તમે છે ને ધરપકડ કરો.
હા
તો ધરપકડ આખો દીમાં એક ગાડી ન આવી.
બરાબર.
અને જે સાંજે અંદર એની કેસ કરીને બેઠા ને,
હા હા
તો મેં સાહેબને કીધું Amreli થી આવ્યા ને જે ફોટા બોટા બધું જ્યાં જગ્યાએ બનાવ બને એ જોવા આવ્યા હતા.
બરોબર.
મેં એ સાહેબને કીધું કે આવી રીતે એના સગામાં પોલીસ છે ને એ ધમકી દઈને વી ગયા હતા અને પોલીસ સ્ટેશન અંદર આવીને ધમકી દીધી.
હા હા હા
એ બનાવ થયો અને એ જ વ્યક્તિ આજ માર્યો એમ.
બરાબર. પોલીસ સ્ટેશન આવીને ધમકી દીધી?
હા, પોલીસ સ્ટેશન આવીને ધમકી દીધી ને અત્યારે કેમેરામાં આવી ગયા છે અને મારીને વી ગયા.
અરે માર્યા ક્યાં તમને?
એ અમારા ગામમાં આવ્યો.
ગામમાં? એટલે ઘેરે આવીને, વાસમાં આવીને, વિસ્તારમાં આવીને,
હા હા હા, કરી આવી.
ઘરે આવીને મારી ગયા?
હા,
પોલીસે એટલે પોલીસે કોઈ કાર્યવાહી કરીને ધરપકડ કરીને એટલે જ માર્યા ને?
કાંઈ નહીં. હા
એટલે પોલીસની બેદરકારી કહેવાય ને?
હા
બરાબર. અને જે પોલીસ મહિલા આને શું હગા થાય છે?
હા, પોલીસ એક એની જે બેન છે ને એ પોલીસમાં છે અને એને પાયે મારી પાઇપ.
બરાબર. એનો હગો ભાઈ થાય છે, હગા થાય, શું થાય છે
સમજે? એનો મામાનો છોકરો જે મેં કેસ કર્યો ને, મેં કેસ કર્યો એના મામાનો છોકરો થાય છે.
એનો મામાનો? હા હા
તો એ આવીને પોલીસ સ્ટેશન.
બરોબર. એટલે આ મદદગારીમાં આવે ને?
હા, એને ડાયરેક્ટ અમને આવીને અંદર આવીને કીધું ભલે કેસ કર્યો, કોઈ પોલીસ વાળો અમારું કાંઈ ઉખાડી શકતા નથી અને તમારથી કાંઈ નહીં કરી લે.
હા,
અમારા વીડિયો ઉતારીને વીઆઈ ગયા. એ કે હવે હું તમારી જોઈ લઈશ તો સાંજે જ બનાવો. એમ ધમકી દીધી, એમ સાહેબને કીધું.
પોલીસ સ્ટેશનમાં આવીને ધમકી દીધી એટલે આ લોકોએ ધમકી દીધી મારવા વાળા લોકોએ કે પોલીસે?
હા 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 હા, પોલીસ સ્ટેશન મેં સાહેબને કીધું, પણ સાહેબે ફરિયાદ કરી ન લીધી.
એમ નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને તમારા વીડિયો ઉતારી ગયા.
હા
તમે ક્યાં બેઠા હતા?
હા, એમ અહીંયા પોલીસ સ્ટેશન સામે જ, ત્યાં બહાર બાકડે કેમેરા સામે, કેમેરા સામે.
પોલીસ સ્ટેશનના કેમેરાની સામે બેઠા હતા, બરાબર.
હા હા, કેમેરામાં બધું આવે.
અને બીજું એમ નહીં, ઓલા જે પોલીસ વાળા એના હગા થાય છે એને શું કીધું તમને? કઈ ધમકી આપી એવું કઈ કીધું હતું
હા, એને એમ કીધું હતું એ કે તમે હાથ તો અડાડી દો, એ કે હવે એને જોઈ લેવી છે એમ. એ કે કોણ, એ કે અમારા છોકરાને કે હાથ અડાડે છે, કે પોલીસ વાળો કાંઈ કરી એ લેડીઝ એમ.
કે એવું? એ પોલીસ વાળા બેન એવું કીધું.
હા, અને એ ખીજાઈને વી ગયા.
ઠીક છે, એનું નામ લખજો. આમાં તમે આવો ને રાજકોટ, આપણે કાયદાકીય રીતે બધું કરી દઈએ.
હા હા, એ વાંધો.
હાલો.